જય ગુરુદેવ મિત્રો. પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, અષ્ટાવક્ર ગીતાનું સર્જન કેવી રીતે થયું છે, બરાબર? તો એને આપણે જાણીએ. ઓડિયો છેલ્લે સુધી સાંભળજો. હવે મિત્રો, રાજા જનક એક વિચક્ષણ જ્ઞાની પુરુષ હતા. તેમના કોઈ ગુરુ ન હતા. તેથી રાજાને સતત એમ લાગતું કે ગુરુ વિનાની જ્ઞાનથી જીવન સાફલ્ય ન મળે. જ્ઞાન તો ગુરુ પાસેથી જ મેળવવું જોઈએ અને ગુરુ દ્વારા પ્રાપ્ત થયેલું જ્ઞાન જ જીવને સતમુક્તિ માર્ગે લઈ જઈ શકે, બરાબર? હવે રાજા જનકે પોતાના રાજ્યમાં ઢંઢેરો પીટાવ્યો કે જે જ્ઞાની મને સાચું જ્ઞાન આપશે તેને હું ગુરુપદે સ્થાપીશ અને તે જે માર્ગે અને જે માગે, જે માર્ગે ચાલવાનું કહે તે માર્ગે ચાલીશ અને જે માગે તે આપીશ, પણ સાથે શાસ્ત્રાર્થ જ્ઞાન ચર્ચા કરી અને જ્ઞાન આપી શકનાર નહીં સાબિત થાય તો હું તેને બંદી બનાવીશ. પણ હા, હું તેને જ્ઞાનોપાસક માની સગવડતાપૂર્વક રાખીશ. હવે અષ્ટાવક્રના પિતા સહિત ઘણા જ્ઞાનીઓ જનક રાજાને જ્ઞાન આપવા આવ્યા, પણ જ્ઞાન આપવામાં નિષ્ફળ જવાનો બંદીગૃહમાં ગયા. જ્ઞાન આપવામાં નિષ્ફળ જવાથી તે તો બંદીગૃહમાં ગયા. અષ્ટાવક્રએ આ વાત સાંભળી અને તે રાજા જનકના દરબારમાં ગયા. બરાબર. હવે રાજા સહિત તમામ દરબારીઓ ઠાઠથી સજી ધજીને રાજકીય પોશાકમાં બિરાજમાન હતા. અષ્ટાવક્રના આઠ અંગ વાંકા જોઈ સમગ્ર દરબારીઓ ખડખડાટ હસી પડ્યા. અષ્ટાવક્ર પણ સર્વેની સાથે જોર જોરથી હસવા માંડ્યા. અષ્ટાવક્રને પણ હસતા જોઈને રાજસભા સ્તબ્ધ બની ગઈ. રાજા જનકે પૂછ્યું, આપ કેમ હસો છો? અષ્ટાવક્રએ પૂછ્યું કે આપ કેમ હસો છો ભાઈ? એ રાજા કહે, આપના વાંકા ચૂકા અંગ જોઈને અમને હસવું આવ્યું. હવે અષ્ટાવક્રએ માર્મિક જવાબ આપ્યો, હું આપ સૌના આંતરિક શરીરની વિકૃતિ જોઈને હસ્યો. જ્ઞાનની ચર્ચા માટે ભરાયેલા રાજ દરબારના દરબારીઓમાં જ્ઞાનની મહત્તા નથી, બાહ્ય શરીરની મહત્તા છે. આ નશ્વર શરીરના રૂપ રંગને જ માન્યતા આપી રહ્યા છે, પરંતુ અંદરના રહેલા જ્ઞાનની જરા પણ કદર નથી. આ આંતરિક ક્લિષ્ટતા જોઈને મને હસવું આવ્યું. સભા સ્તબ્ધ રહી ગઈ. રાજા જનક અષ્ટાવક્રને કહે છે કે હે ઋષિવર, હું આપને ગુરુ પદે સ્થાપું છું.
આ સમગ્ર રાજ્ય રાજ્યમાંથી આપને જે જોઈએ તે હું આપને આપવા તૈયાર છું. આપ મને સાચું જ્ઞાન આપો. અષ્ટાવક્ર કહે, ભાઈ, રાજ્ય તારું નથી. રાજા તો માત્ર પ્રજાનો પાલનહાર અને રાજ્ય ચલાવનારો હોય છે. માટે મારે બીજું કાંઈ જોઈએ છે, મારે બીજું કાંઈ જોઈએ છે, બીજું કાંઈક જોઈએ છે મતલબ. એટલે રાજા કહે, આપ માગો તો આપીશ, આપની તમામ આજ્ઞા શિરમાન્ય છે. હવે મને તારું મન આપી દે, સંકલ્પ કર. રાજા કહે, હું એ સંકલ્પ કરું છું કે મારું મન તમારે વશ રહેશે. ઋષિ પોતાના પિતા અને બંદીવાનોને છોડાવીને જાય છે અને જતાં જતાં કહે છે કે હું એક અઠવાડિયા પછી આવીશ, ત્યારે તને જ્ઞાન આપીશ. આ અઠવાડિયા દરમિયાન રાજા જનકને રાત્રે ઊંઘ નથી આવતી. તે વિચારે છે કે મારું મન તો મેં ગુરુ દક્ષિણામાં મારા ગુરુને આપવાનો સંકલ્પ કર્યો છે, તો હવે મને સ્વતંત્ર વિચાર કરવાનો કોઈ અધિકાર નથી. હું કોઈ મનસૂબા કરવા કે યોજના વિચારવા અધિકારી નથી. તેથી રાજા જનકના વિકલ્પો શાંત થતા જાય છે. અષ્ટાવક્ર સપ્તાહ પછી આવે છે અને રાજાના ક્ષેમ કુશળ પૂછે છે. રાજા કહે છે હે કલ્યાણકારી મિત્ર ગુરુ ભગવંત, મારું ક્ષેમ કુશળ તો આપની પાસે છે, કારણ કે મારું મન જ આપની પાસે છે, જેથી હું તો માત્ર જડવત છું. ગુરુ કહે, આ જડવત દિશા જ તમને સતજ્ઞાનના માર્ગે લઈ જશે, કારણ કે આ મન જ આપણને વિકલ્પોના વનમાં ભટકાવનાર છે. મન છે ત્યાં સુધી દેહભાન છે, મન છે ત્યાં સુધી દેહ પ્રત્યે જાજુ મમત્વ છે. હવે આત્મા પ્રતિ દ્રષ્ટિ ઓછી થઈ જાય છે, પરંતુ મનુષ્ય મનને આત્મ પ્રતિ દોરી જાય ત્યાં વિદેહી દશા પ્રાપ્ત કરે છે. તમે આ દશાને પામ્યા છો, માટે જનક વિદેહી તરીકે પ્રસિદ્ધ થશો. તમારું મન તમને પરત કરું છું. આ મનથી દરેકને આત્મવત જોઈ અને રાજ્ય કરજો. દરેકની અંદર કીડીથી કુંજર સુધી આત્મા સમાન છે, આવી સમાન દ્રષ્ટિથી તમે જોજો અને રાજ્ય કરજો. રાજા જનક અને અષ્ટાવક્ર વચ્ચે થયેલ જ્ઞાનના આ વાર્તાલાપમાંથી અષ્ટાવક્ર ગીતાનું સર્જન થયું છે મિત્રો, બરાબર? કારણ કે અષ્ટાવક્ર ગીતાનું સર્જન શેમાંથી થયું, કેવી રીતે થયું છે? એ રાજા જનક અને અષ્ટાવક્ર મુનિની જ્ઞાન ચર્ચાથી જ થયું છે, બરાબર? તો હવે જય ગુરુદેવ. ગુરુ અષ્ટાવક્ર મુનિની જય, શિષ્ય જનક રાજાની જય, સત્ય સનાતન ધર્મની જય.